મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરી લઈએ તો ધોરણ 10 અને 12ની પુરક પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ગયું છે. HSC સામાન્ય પ્રવાહનું 49.26% પરિણામ જાહેર થયું છે. HSC વિજ્ઞાન પ્રવાહનું 30.48% પરિણામ જાહેર થયું છે. ધોરણ 10ની પૂરક પરીક્ષાનું 28.29% પરિણામ જાહેર થયું છે. આજે ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ગયું છે. HSC સામાન્ય પ્રવાહનું 49.26% પરિણામ જે છે તે જાહેર થયું છે, તો વિજ્ઞાન પ્રવાહનું 30.48% પરિણામ આવ્યું છે. ધોરણ 10ની પૂરક પરીક્ષાનું પરિણામ 28.29% આવ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, આજે ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ગયું છે.
જી ચોક્કસ, આજે ધોરણ 10 અને 12ની જુલાઈની જે પૂરક પરીક્ષા લેવાતી હોય તેનું પરિણામ આજે જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહમાં જે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે તેમાં સંતોષકારક પરિણામ ન હોય તેવું લાગી રહ્યું છે. તેમાં વિદ્યાર્થી પુનઃ પરીક્ષા આપી હતી, જેમાં 7,744 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી અને 4,094 વિદ્યાર્થીઓ આ પરિણામમાં એમના પરિણામમાં સુધારો જોવા મળ્યો છે અને 3,648 જેટલા વિદ્યાર્થીઓનું પરિણામ સુધર્યું નથી, એટલે કે કહી શકાય કે તેમને સંતોષકારક પરિણામ આવ્યું નથી. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં કુલ 26,927 ઉમેદવારો જે પરીક્ષા આપી હતી તેમાં 26,716 ઉમેદવારો માંથી 8,143 ઉમેદવાર પાસ થયા છે. જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની વાત કરવામાં આવે તો 30%, કુલ 30થી 48% પરિણામ જાહેર થયું છે અને જ્યારે ધોરણ 10નું પરિણામ જોવા જઈએ તો 28.29% જાહેર થયું છે. અને ધોરણ 10ની પૂરક પરીક્ષામાં 1,28,337 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાં 1,04,429 ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, જેમાંથી 29,542 ઉમેદવારો પાસ થયા છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાનું પરિણામ આજે જાહેર થઈ ગયું છે. HSCની સામાન્ય પ્રવાહનું 49.26% પરિણામ આવ્યું છે, તો એસએસસી વિજ્ઞાન પ્રવાહનું 30.48% પરિણામ આવ્યું છે. ધોરણ 10ની પૂરક પરીક્ષાનું 28.29% પરિણામ આવ્યું છે.